કે શું કહેવાય એ તમે કોમેન્ટ નીચે લખીને જરૂરથી મને જણાવજો. હું તો આને રાજ આંબલા કહું છું.
એટલે દોસ્તો, ધીમાઈન પપ્પા દવા છાંટે છે, જોઈ શકો છો. રમાઈ આવતી માં મેલડી રમાઈ આવતી, આજ મારે મેલડી રમાઈ. દયાથી આટલું સરસ લીલી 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 થઈ ગઈ છે ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો. તો આપણા માતાજીના દયા છે. તો ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો ફાઇનલી દોસ્તો, સવાર સવારનું કેટલું સરસ જોવાનું મળે છે ફાઇનલી, જોઈ શકો છો. તો સૂર્યદેવ પણ ઘણું ચડી ગયો છે ફાઇનલી, હું બતાવીશ તમને, જોઈ શકો છો. તો તમને થંબનેલ જોઈને ખબર પડી જઈએ ફાઇનલી દોસ્તો. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરીએ તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ ને વધુ શેર કરજો ફાઇનલી દોસ્તો. ને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો તમે. ને બકરાને જોઈ શકો છો ફાઇનલી, તો બૂમ ને બૂમ પાડે છે ફાઇનલી દોસ્તો. ને સૂર્યદેવ આટલો સડી ગયો છે ફાઇનલી. તો ધીમાઈન પપ્પા તલમાં નીંદે છે ફાઇનલી, હું બતાવીશ તમને. તો ચાલો આપણે બતાવશું. ધીમુ નીંદવા દેલી, દાંતડું કાં લઈને જાય ધીમલી ધીમુ ઓ યાર મેં ના હાલે. તો ફાઇનલી દોસ્તો, ધીમાઈન પપ્પા નીંદે છે ગવારમાં. આ છે ધીમાઈનું ઢીંગલું.
તો હેલો એવરીવન, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાયનું અમારા એક નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો બધું કહેવાનું તેથી મેં કહી દીધું છે અને ચાલુ છે બસ, બીજું તો શું કહીએ છે, તમે લાઈક કરી દેવાનું બસ, બીજું કંઈ.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો ગમે તો કમેન્ટ જરૂર કરજો ફાઇનલી દોસ્તો. તો અમને પણ ખબર પડે કે દોસ્તો તમને ગમે એવા ને એવા વિડીયો બનાવી બનાવી આપશું તમને, તો કમેન્ટ જરૂર કરજો.
સો ફાઇનલી દોસ્તો, નેદવાનું કામકાજ ચાલુ છે. સૂર્યનારાયણ તમે જોઈ શકો છો ઉગીને કકડાઈને કમ્પ્લીટ આપણને રોશની ફેલાવી રહ્યો છે અને બસ તાપ આપી રહ્યો છે. તો અત્યારે ગવારમાં નીંદીએ છે, હજુ શું કામ નીકળે કંઈ ખબર નહીં. તો એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક ગીત થઈ જાય, એ હવનો આ દહકો લાઈ મારી માં, હવનો રે દહકો લાઈ મારી માં, મારો પણ ટાઈમ લાય મારી માં, અરે મારો પણ સમય હવે લાય મારી માં. તો બસ એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા બીજું ખડ નથી પણ આ પોપટા છે, અને અમુક અમુક સોરી છે, સોરીના છોડવા છે ને એટલે એ બિયારણ પડ્યું હશે. એટલે આ પોપટા છે, આમાં એટલું બધું ખર નથી, જોઈ શકો છો. અને ગવાર કેટલા સરસ છે, કોમેન્ટમાં જરીને
ગવારની ભાંગે ને ધીમું એની ભાંગે ધીમલીન ભાર કરો, એ ગવાર ભાંગે.
લખીને જણાવજો જરૂરથી કેટલા સરસ ગવાર લાગે છે. તો સવાર સવારનું વ્યૂ તો તમને બતાવી દીધું છે, તો કેવું લાગ્યું એ કોમેન્ટમાં લખીને જણાવજો અમને. અને ધીમાહીનો જોઈ શકો છો કેટલો બધો મોટો.
ફાઇનલી દોસ્તો, હું તલમાં નીંદવા આવી ગઈ છું. ફાઇનલી દોસ્તો, ગવારમાં નીંદતી હતી પણ ધીમાઈન પપ્પા દવા છાંટે છે. ફાઇનલી દોસ્તો, તો પેલા ગવારના સાહ બે આડલા હતા એ પૂરા કરીને હું અત્યારે તલમાં નીંદવા આવી ગઈ છું. ફાઇનલી જોઈ શકો છો તલ કેટલા મોટા મોટા થઈ ગયા છે. ફાઇનલી દોસ્તો, તો અમારા તલ કેવા ગમે તો જરૂર કમેન્ટ કરજો ને લાઈક કરવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, લાઈક ને વધુ ને વધુ શેર કરજો. ફાઇનલી દોસ્તો, અને અમારો વિડીયો પૂરો પૂરો જોવા ભૂલતા નહીં ને જરૂર કમેન્ટ કરજો. ફાઇનલી દોસ્તો, તો અમને પણ ખબર પડશે કે આ દોસ્તોને આવો વિડીયો ગમે. હું અત્યારે તલમાં નીંદું છું. મોટા મોટા પોપટા થઈ ગયા છે. ફાઇનલી દોસ્તો, આવા મોટા મોટા થઈ ગયા છે, જોઈ શકો છો. તો ધીમાઈન પપ્પા દવા છાંટે છે તલમાં. તો ફાઇનલી જોઈ શકો છો, તો આગળ છાંટે છે. ફાઇનલી જોઈ શકો છો, તો ગીત પણ ગાવે છે. તો ફાઇનલી આપણે ધીમાઈન પપ્પાને તો આગળ જઈને બતાવશું. ફાઇનલી દોસ્તો, તો એન સુધી બને રહેજો તમે ને વિડીયો અમારો પૂરો પૂરો જોજો. તમે અડધો જોતા નહીં ને પૂરો પૂરો વિડીયો જોજો તો ફાઇનલી દોસ્તો તમને ખબર પડશે અમારો વિડીયો આવો સારું ગમે અમારો વિડીયો તો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, તમે જોઈ શકો છો ધીમાઈન પપ્પાને ને ધીમાઈ હુવે છે. ફાઇનલી દોસ્તો, તો વાડીએ છે, ધીમાઈ વાડીએ છે. ફાઇનલી તો આગળ વાડીએ છે ધીમાઈ ને હું આવીશું તલમાં નીંદવા. તો આપણે ધીમાઈન પપ્પાને બતાવશું. ફાઇનલી રમાઈ આવતી માં મેલડી રમાઈ આવતી, આજ મારે મેલડી રમાઈ આવતી. તો ફાઇનલી દોસ્તો, ગીત કેવું ગમ્યું તો જરૂર કમેન્ટ કરજો અને લાઈક કરવા સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, તો માતાજીની દયાથી આટલું સરસ લીલી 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 થઈ ગઈ છે. ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો. તો આપણા માતાજીના દયા છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, એન સુધી બને રહેજો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો.
દોસ્તો, ધીમાઈન પપ્પા દવા છાંટે છે, જોઈ શકો છો. હું નીંદતી હતી તો આગળથી અહીંયા આવી છું. ફાઇનલી દવા મારે છે, તો જોઈ શકો છો દવા કેવા મારે છે. ફાઇનલી તો જરૂર કમેન્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં ને પૂરો પૂરો વીડિયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી ફાઇનલી દોસ્તો, દસ વાગી ગયા છે, તો આપણે ધીમાઈન પપ્પા ચા મૂકવા બોલાવે છે, તો આપણે ચા ગરમ કરીને પીવાડ દઈશું. દસ વાગી ગયા છે ફાઇનલી દોસ્તો, તો એન સુધી બને રહેજો.
કહેવાય કે શું કહેવાય એ તમે કોમેન્ટ નીચે લખીને જરૂરથી મને જણાવજો. હું તો આને રાજ આંબલા કહું છું અને અમારી આદિવાસી ભાષામાં આને રાજ આંબલા કહે છે, તો એ તમને બતાવી દઈએ છીએ. અત્યારે ધીમાહી ક્યાંથી લાવી?
ઓયડી પાસે હતા.
હા, તો રાજ આંબલીએથી લાવી છે. અને અમારે અહીંયા ખેતરની બાજુના શેડામાં બહુ મોટું ઝાડ છે રાજ આંબલીનું, એટલે બહુ જ લાગ્યા છે. તો તમે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો તાકી હું તમને એ રાજ આંબલી બતાવી શકું. અને આ રાજ આંબલું તમે તમે તમારી દિશામાં શું કહી કહી રહ્યા છો આ વસ્તુને, તો તમે કોમેન્ટમાં જરૂર આનું નામ લખી દેજો દેજો તાકે અમને ખબર પડે. તો શું કહેવાય ધીમા આને?
રાજામલા.
આપણે રાજ આંબલા કહેવાય ને. તો દોસ્તો, અત્યારે હવે આ જોઈ શકો છો, બહુ મીઠા છે, ખાઈએ આપણે.
તો ધીમાઈને જોઈ શકો છો, હું એરંડા ખં કરવા આવી હતી ફાઇનલી દોસ્તો. તો ધીમાઈ રડે છે, આ ધીમાઈને રમવાનું છે ફાઇનલી દોસ્તો. તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. ફાઇનલી દોસ્તો, ધીમાઈ કેવી રમે છે જોઈ શકો છો, બોલ ને લાકડા વેતીને રમે છે ફાઇનલી દોસ્તો, જોઈ શકો છો ધીમાઈને. તો ધીમાઈ માટે એક લાઈક કરી નાખજો. ફાઇનલી દોસ્તો, હાંજ પડી ગઈ છે, તો સૂર્યદેવ બુડી ગયો છે, જોઈ શકો છો. તો આપણે બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશું. તો લાઈક સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં ફાઇનલી દોસ્તો. તો પૂરો પૂરો વીડિયો પણ જોજો ને. જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.